પાકમાં સાચી વૃદ્ધિ અને વધુ ઉપજ માટે ફક્ત ખાતર પૂરતું નથી. પાકને જોઈએ એક શક્તિશાળી વૃદ્ધિ વધારતી દવા.
તો આપણા માટે SaharaInternationalChemicals લાવ્યું છે એક અદ્યતન ટેકનોલોજીવાળું FalamGro.
ફલમગ્રો છોડમાં પરાગનયનની પ્રક્રિયાને વેગ આપે છે. તે અસંખ્ય ફળ અને ફૂલમાં વધારો કરે છે.
જેથી પાકના ઉત્પાદન, કદ, આકાર અને રંગમાં સુધારો થાય છે. ફલમગ્રોના ઉપયોગથી ચણાના દાણા વધુ ભરાય અને ફૂલ ખરતા અટકે છે.
ધાણામાં પાનનો રંગ, સુગંધ અને દાણાના કદમાં વધારો કરે છે.
જીરામાં દાણો મજબૂત કરે અને ઉત્પાદનમાં વધારો કરે છે. તો ખેડૂત મિત્રો, આ વખતે આપના રવિપાક ચણા, ધાણા અને જીરામાં ફલમગ્રોના ફક્ત બે છંટકાવ કરો.
અને તમારા પાકના ઉત્પાદન અને ગુણવત્તામાં વધારો કરો.